બનાસકાંઠા જિલ્લાના સરહદી ધાનેરા તાલુકામાં માદક પદાર્થનું સેવન વધી ગયું છે. યુવાનો હવે મોટા પ્રમાણમાં નશાના રવાડે ચડી બેઠા છે. નાની ઉંમર હોય કે પછી યુવાની કે પછી શ્રમિકો, તમામને ઝેરીલો નશો કરવો જરૂરી બની ગયો છે. જે મામલે ધાનેરા વિસ્તારમાં બે ઈસમો સ્મેક નામના નશીલા દ્રવ્યનું વેચાણ કરે છે. જે માહિતી ગાંધીનગર સીઆઈડી ક્રાઇમ સુધી પહોંચતા ગતરોજ પાલનપુર સીઆઈડી ક્રાઇમે સાથે રહી ધાનેરા વિસ્તારમાંથી બે ઈસમોને ડ્રગ્સ સાથે ઝડપી પાડ્યા હતા. જે ઈસમો સ્મેકની નાની નાની પડીકી બનાવી તેનું વેચાણ કરતા હતા. બંને ઈસમોને મોટરસાયકલ સાથે સીઆઈડી ક્રાઇમે ઝડપી પાડ્યા હતા. પકડાયેલ ઈસમો એક કેરાજી કેનાજી રાજપૂત અને તેની સાથે દાનાભાઈ બાબુભાઈ રબારી હોવાનું જાણવા મળ્યું છે. ઈસમો પાસેથી એક પ્લાસ્ટિકની થેલીમાંથી 95 નાની નાની પડીકી મળી આવી હતી, જેનું વજન 26.69 ગ્રામ થાય છે. નશીલા સ્મેકની કિંમત 1,33,450 રૂપિયા થાય છે. આ સિવાય મોટરસાયકલ, મોબાઈલ સહિત બંને ઈસમો પાસેથી 1,85,170નો મુદ્દામાલ જપ્ત કરી બંને ઈસમોને જેલના હવાલે કર્યા છે.